હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વર્ગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે ઘણો ખુરશી લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે દાળીમાં મિત્રો, ઝાટકો હમો કરવા સારું. હું જોઈ શકો છો, આ તાર ઢીલા પડ્યા મિત્રો, બધાએ તોડવાના છે, ઝાટકો કમ્પ્લીટ કરવાનો છે મિત્રો. અને કાલે પણ આપણે રોડની આ સાઈડમાં બધા બાળ બીજે કાપી સફાઈ રોડની કરી છે. રોડની સફાઈ થઈ ગઈ અને અમારો પણ મિત્રો કામ થઈ ગયો. તમે જોઈ શકો છો મિત્રો, બાવળની બીજું બધું સાઈડમાં મિત્રો કરી નાખ્યું છે કમ્પ્લીટ. અને હવે મિત્રો આપણે ઉપર ઝાટકાનું કામ ચાલુ કરવાનું છે, કેમ કે પોતરા બીજો આવે એના માટે મિત્રો વિડીયોની અંદર બનાવીએ. જો આ પક્ષીને બિચારા કણી મારી નાખ્યું છે મિત્રો, જોઈ શકો છો. આ બચારાના પક્ષીને કણી મારી નાખ્યું છે. હા, ટેટુડી છે ભાઈ બિચારા. કોઈક ગાડીવાળાએ, એટલે મિત્રો કોઈ ગાડીવાળા ધ્યાનથી, બાઇકવાળા હોય એ ધ્યાનથી હેડજો બચારાને. આપણા આપણે ઘોડી અહીંયા પણ મિત્રો જીવ હોય છે પણ, એટલે એનું ધ્યાન રાખજો મિત્રો. કોઈ એને બિચારા મા બાપ બચ્ચાના મિત્રો વાટ દોતા હોય છે, એટલે આપણે ગોળ મિત્રો અહીંયા પણ જીવ હોય છે. એટલે મહેરબાની કરીને સાધનવાળા, બાઇકવાળા, ગાડીવાળા ધ્યાનથી રાખજો, કેમ કે કોઈનો જીવ લેવો એ ગુનો છે. કેમ કે આ એ પણ મિત્રો આપણી ગોળ અહીંયા પણ મિત્રો જીવ હોય છે, એટલે મિત્રો ધ્યાન રાખજો. એક મારી નમ્ર અપીલ છે. બીજું તો આપણે મિત્રો શું કહો, કેવું કહો મિત્રો. આપણે ઘણો ને બિચારા રોડ ઉપર ઘણા એક ટેટોડી મારી નાખી છે આ પક્ષીને મિત્રો. અને આપણે હવે આપણે ખાડો ખણારા હતા મિત્રો, જોઈ શકો ખાડો ખણાની અંદર સમાધિ મિત્રો જીવાની છે, કેમ કે બિચારા એની આત્માને શાંતિ આલે એવી દુઆ કરી દો. કેમ કે સાધનાવાળા, ગાડીવાળા, બાઇકવાળા મહેરબાની કરી ધ્યાન રાખજો, કેમ કે બિચારાને ની આપણે કોઈ હોય છે મિત્રો. મિત્રો ખાડો ખા ફાઇનલી ખણી રહ્યા છે માપનો. અને હવે આપણે આ પક્ષીને ટીટોડીને લાવી અને બચારીની સમાધિ જ્યાં ભાઈ, કેમ કે એને બિચારાને આત્માને શાંતિ આલે ભગવાન. અને મહેરબાની કરીને હું કોઈ કે સાધનવાળા કરતા નહીં, કેમ કે ખાડો મિત્રો મારો નાનો ખણો હોય પણ કોઈ વધો થાય નહીં. બિચારાને ભગવાનને આત્માને કે શાંતિ આપે એવું કે અને કે કરી દે. બીજો ખાડો રહ્યો મિત્રો પૂરી નાખવાના કમ્પ્લીટ. એટલે હું કોઈ ભગવાનને દુઆ કરજો મિત્રો કે એને આત્માને શાંતિ આપે. અને મિત્રો ગાડીવાળા, સાધનવાળા ધ્યાન રાખજો, કેમ કે આવો બજાર કોઈ પક્ષી બક્ષી એને બજારના જીવ હોય છે, એટલે ધ્યાનથી રાખજો. અને મિત્રો સમાધિ કમ્પ્લીટ જીતી બી છે અને આવો ધ્યાન રાખજો કોઈ ગાડીવાળા, સાધનવાળાને. અને આપણે પણ મિત્રો ઝાડનું ઉપર ઝાટકો કામ કરાતા હતા, એટલે આપણે મિત્રો રોડ ઉપર પક્ષી પાળી દો મરેલો, એની પણ મિત્રો સમાધિ જીતી બી છે. તો તમે પણ મિત્રો આવો કોઈ રોડની સાઈડમાં આવો કોઈ ગમે તે પાળો પક્ષી પર અને એની પણ સમાજ દેવો, કેમ કે બિચારો રખડે વધારે નુકસાન થાય એ બધી વાતે મિત્રો, આપણે ઘણાને લાઇટ આવી આજે મોડી આવી છે, કેમ કે આખો દાડો લાઇટ નથી. હવાના પાંચ વાગે આવે છે પણ મિત્રો, પણ અત્યારે આવી હતી ઘણા ને હવે આવી છે મિત્રો સાડા ચાર વાગે. આખા દાડાની લાઇટ મિત્રો આવી નથી છે કે શું ખબર નહીં શું ફોલ્ટ હતો. હવે આ ફુવારામાં પાણી ચાલુ કર્યું છે કે મસ્ત પાણી હેડરો છે અને તમે જોઈ શકો છો મિત્રો હેડરો પાણી. અને આ મિત્રો આપણો રાયડો છે, આપણો રાયડો દેખો મિત્રો, ફુવારા બરોબર છોપો છે. હવે ફળિયા આવવાનું ચાલુ છે, એટલે મહિનો દોઢ મહિનો મિત્રો ઊભું રહેશે. પછી મિત્રો આપણે વાઢવાનું ચાલુ કરી નાખશું, કેમ કે જોતો જોતા મિત્રો દાડા જતા રહે. અને મિત્રો એક ખાસ વાત કરો કે કોઈ બી દવાખાના સરકારી હોય પીએચસી, એની અંદર મિત્રો કોઈ ટાઈમ ગોઠવેલો હોય છે કે આટલા ટાઈમેથી આટલા ટાઈમે મિત્રો સરકારી દવાખાનું બંધ હોય છે, એ મિત્રો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.